રતનાલ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદના ઉમેદવાર ત્રિકમભાઈ વાસણભાઈ આહીરે અંજાર તાલુકા પંચાયત મધ્યે ઉમેદવારી પત્ર ફોર્મ ભર્યું. Story report by Ranabhai Ahir, Anjar.
હા, રતનાલ ગ્રામ પંચાયતની આ સામાન્ય ચૂંટણી સરપંચ પદની આવી રહી છે, તો ત્યારે એક મનથી એવો હતો કે પહેલા આપણે સેવાની શરૂઆત ગામથી કરીએ. વર્ષોથી ગામથી સેવા કરી જ છે, પણ એક એવો વિચાર આવ્યો કે સેવા કરવી છે તો પોતાને ઝુકાવવું પડશે. અને સમગ્ર યુવા, વડીલ, બુઝુર્ગ બધાની એવી ઈચ્છા હતી કે ત્રિકમ, તું ફોર્મ ભર, અને મેં ગ્રામજનોની આશાથી આ ફોર્મ ભર્યો સરપંચ. અમારે મૂળ જે મૂળભૂત સમસ્યાઓ છે કે મૂળભૂત જે ગામના કામો છે એ કામોને લઈને આગળ વધવાનું છે. અને અમને વિશ્વાસ છે કે વર્ષોથી જે સમગ્ર રત્નાલ ગામે અમારા પરિવાર ઉપર વિશ્વાસ રાખ્યો છે, એનાથી પણ વિશેષ આ વખતે પરિવાર અમને પ્રેમ અને પ્રેમનો વરસાદ વરસાવશે.